Lumpy skin disease.
Kamdhenu યુનિવર્સિટીની સ્થાપના સને બે હજાર નવમાં જે તે સમયના આપણા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કરી હતી. આ યુનિવર્સિટી સ્થાપવાનો હેતુ ગુજરાત રાજ્યમાં પશુપાલન, મત્સ્યપાલન અને ડેરી ઉદ્યોગ વિકાસ પામે, તેનું શિક્ષણ, સંશોધન અને વિસ્તરણની પાંખ ઉજળી બને, એનો વિકાસ થાય અને છેવાડાના માનવી સુધી પહોંચે એ માટે કામધેનુ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી. હવે આપ સૌ જાણો છો કે ડિજિટલ મીડિયાનો યુગ છે, એટલે આ એક પ્રયાસ છે કે ડિજિટલ માધ્યમથી આપ સૌ સુધી પહોંચવાનો.
ગુજરાતમાં વર્ષ બે હજાર બાવીસમાં ગાય અને ભેંસમાં માખી, મચ્છર કે ઈતરડી દ્વારા વિષાણુજન્ય ગાંઠદાર ત્વચાનો રોગ ફેલાયો હતો, જેને લંપી સ્કિન ડીઝીસ તરીકે ઓળખવામાં આવે છે. આ એક ગંભીર રોગ છે, જેનું સમયસર નિદાન અને અસરગ્રસ્ત પશુની ત્વરિત સારવાર કરાવવી જરૂરી છે. લંપી સ્કિન ડીઝીસ એ પોક્સ નામના વિષાણુ એટલે કે વાયરસથી થાય છે, જેને કેપ્રી પોક્સ વાયરસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ રોગની શરૂઆતના તબક્કામાં એક અઠવાડિયા સુધી પશુને સામાન્ય તાવ આવે છે. ત્યારબાદ બેથી ચાર અઠવાડિયા પછી તેના લક્ષણો દેખાવા લાગે છે. તાવની સાથે સાથે પશુની આંખ અને નાકમાંથી પ્રવાહીનો સ્ત્રાવ થાય છે, મોઢામાંથી લાળ પડે છે અને એક અઠવાડિયા સુધીમાં પશુના આખા શરીર પર ગાંઠ જેવા ફોલ્લા જોવા મળે છે. ત્યારબાદ પશુના માથા, ગરદન, પીઠ, આંચળ, પગ અને અન્ય અંગોની ત્વચા પર દેખાવમાં ગાંઠ જેવા પરંતુ નરમ ફોલ્લા જોવા મળે છે.
લંપી સ્કિન ડીસીઝ એટલે કે ગાંઠદાર ત્વચાનો રોગ જે વિષાણુથી ફેલાય છે, તે અસરગ્રસ્ત પશુના ફોલ્લામાંના સ્ત્રાવમાંથી, નાકમાંથી જે સ્રાવ નીકળતો એમાંથી, આંસુમાં તેમજ સાથોસાથ દૂધમાં પણ આ વિષાણુઓ આવતા હોય છે.
રોગની તીવ્રતા વધતા પશુને તીવ્ર તાવ આવે છે. ચામડી પરની ગાંઠમાં રસી થવી, ચાંદા પડવા, ગાંઠના ઘાવમાં જીવડા પડી જવા ઉપરાંત પશુ ખાવાનું ઓછું કે સદંતર બંધ કરી દે છે. પરિણામે પશુનું દૂધ ઉત્પાદન ઘટી જાય છે કે સાવ બંધ થઈ જાય છે. છાતી અને પગના ભાગે સોજો આવે, શ્વાસ લેવામાં તકલીફ પડે જેવા ચિહ્નો જોવા મળે છે અને જો પશુ ગાભણ હોય તો તરવાઈ જાય છે અને રોગની તીવ્ર સ્થિતિમાં પશુનું મૃત્યુ પણ થાય છે.
લંપી સ્કિન ડીસીઝ છેલ્લે બે હજાર બાવીસમાં ચોમાસાની ઋતુ દરમિયાન ફેલાયો હતો અને એ દરમિયાન જે જિલ્લા પંચાયતના પશુ ચિકિત્સકો હતા એ તો સારવાર કરી જ રહ્યા હતા, પણ કામધેનુ યુનિવર્સિટીના સ્ટાફ મેમ્બર્સ, પશુ ચિકિત્સકો, સાથોસાથ જે ડિગ્રીવાળા વિદ્યાર્થી હોય એમને પણ લઈ જઈને જાનવરોની સારવાર તેમજ રસીકરણ કરાવેલું, જેથી કરીને રોગને કાબૂમાં લેવા માટે ઘણો કામધેનુ યુનિવર્સિટીએ સહયોગ આપી અને સારો એવો ફાળો આપેલ હતો.
નિયંત્રણ અને અટકાવ. રોગિષ્ટ પશુને અલગ રાખવું અને તેની પશુ ચિકિત્સક પાસે સારવાર કરાવવી. પશુ રહેઠાણમાં માખી, મચ્છર કે ઈતરડીનો ઉપદ્રવ અટકાવવા માટે પશુ ચિકિત્સકની સલાહ મુજબ જંતુનાશક દવાનો છંટકાવ કરવો. પશુ ચિકિત્સકની સલાહ કે માર્ગદર્શન વગર કોઈપણ પ્રકારની દવાઓનો બિનજરૂરી ઉપયોગ સારવાર માટે કરવો હિતાવહ નથી, પરંતુ રોગિષ્ટ પશુ માટે આરોગ્યવર્ધક મિનરલ અને વિટામિન્સવાળા પાવડર કે પ્રવાહી દ્રવ્યોનો ઉપયોગ કરી શકાય.
સામાન્ય જનતાને પ્રશ્ન એવો થાય કે દૂધ પીવાથી આ રોગ આપણને લાગુ પડશે કે કેમ, અને આવા ઘણા પ્રશ્નો અહીંયા આવેલા પણ હતા. આ પ્રશ્નના જવાબમાં એ જણાવવાનું કે વિષાણુ દૂધમાં આવે છે, પરંતુ આ વિષાણુ મનુષ્યને અસર કરતા હોતા નથી, એટલે તમે એ દૂધ તમે વાપરી શકો. પરંતુ સાથોસાથ એ પણ ધ્યાન રાખવાનું છે કે દૂધને ઉકાળીને જ પીવું અત્યંત જરૂરી છે.
રોગગ્રસ્ત પશુઓના રહેઠાણ અથવા તો મૃત્યુ પામેલ પશુની જગ્યાએ જે સાધનો છે તેને બે ટકા ફિનોલના દ્રાવણથી અથવા યોગ્ય રસાયણો દ્વારા જંતુમુક્ત કરવા. આ રોગને કારણે પશુ મૃત્યુ પામે ત્યારે પશુના મૃતદેહને બે મીટર ઊંડો ખાડો કરી તેમાં મીઠું અને બ્લીચિંગ પાવડર નાખી પશુને દાટીને તેનો નિકાલ કરવો. રોગિષ્ટ પશુ રસ્તા પર રખડતા જોવા મળે તો તંત્રને તરત જ માહિતી આપીને તેની અવરજવર અટકાવવી જોઈએ. બીમાર પશુઓને પશુ આરોગ્ય મેળા કે જાહેર ખરીદ વેચાણની જગ્યાએ લઈ જવા જોઈએ નહીં. ચેપગ્રસ્ત પશુને બહાર ચરિયાણમાં લઈ જવું નહીં, તેમજ કોઢની અંદર અન્ય સ્વસ્થ પશુઓની નજીક બાંધવું નહીં. અસરગ્રસ્ત માદા પશુઓમાં બીજદાન કરવું નહીં અને નર પશુનું વીર્ય એકત્રિત કરવું નહીં. રોગનો ફેલાવો અને તીવ્રતા ઘટાડવા માટે સમયસર રોગ વિરોધી રસી દ્વારા પશુઓનું રસીકરણ અવશ્ય કરાવવું. પ્રથમ રસી છ માસની ઉંમરે, ત્યારબાદ દ્વિતીય રસી પ્રથમ રસીના બાર માસ પછી અને ત્યારબાદ દર વર્ષે એકવાર રસી આપવી જોઈએ.
રાજ્યના પશુપાલકોને પશુપાલન અંગેની છેલ્લામાં છેલ્લી માહિતી, વૈજ્ઞાનિક ભલામણો વગેરે અમે પ્રિન્ટ માધ્યમથી તો પહોંચાડતા હતા જ, પરંતુ હાલના સાંપ્રત સમયમાં જે અતિ અગત્યના અમુક વિષયો છે, જેવા કે ગાયોમાં લંપી રોગ જે જોવા મળ્યો છે તેના અંગે આ પ્રકારની જે છેલ્લામાં છેલ્લી ટેકનોલોજી છે તે આ વિષયના કામ કરતા જે પશુપાલકો છે એમના સુધી પહોંચાડવા માટે શોર્ટ ફિલ્મો બનાવી છે. અમને આશા છે કે એમાં ખૂબ જ સરળતાથી સમજાય તેવી ભાષામાં નિરૂપણ કરેલું છે અને રાજ્યના ખેડૂતોને, પશુપાલકોને એનો ખૂબ જ લાભ થશે.
પશુ ચિકિત્સકની સલાહને અનુસરી ગાય અને ભેંસમાં થતા ગંભીર લંપી રોગને આપણે સૌ સાથે મળીને અટકાવી શકીએ છીએ.